બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે બગદાણા ધામ આવી ગયા છે અને આજની ગુરુ પૂર્ણિમાના તમને દર્શન કરાવશું મિત્રો. તો તમે જોઈ શકો કે આજનો ટ્રાફિક કેટલો છે મિત્રો. ખૂબ જ વધારે ટ્રાફિક છે, પગ મૂકવાનો પણ જગ્યા નથી મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરાવીશું બાપાના. અને ચારે બાજુ જોશો તમને માણસો જ માણસો બતાવશે મિત્રો. ચાલો તો અંદર આવી ગયા છે, તમે જોઈ શકો મિત્રો કે ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. બધી બાજુ ટ્રાફિક જોવા મળે છે. નજીકથી દર્શન કરાવશું મિત્રો. તમે જોઈ શકો કે પગ મૂકવાની પણ જગ્યા નથી. ચાલો આ મંદિર પણ જોઈ શકો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે અને ટ્રાફિક પણ જોઈ શકો કે ત્યાં પણ ખૂબ જ ટ્રાફિક જોવા મળી રહી છે. તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો અને બાપાના દર્શન કરાવશું. તમે જોઈ શકો કે બાપાના દર્શન કરવામાં પણ મોટી જગ્યાએ લાઈન છે અને આ ચંદન જોઈ પ્રસાદીનું વિતરણ થઈ રહ્યું છે અને દર્શન કરવાની લાઈન જોઈ શકો મિત્રો, કોવડી મોટી લાઈન છે તે. તો ચાલો ધીમે ધીમે આગળ જઈએ, બાપાના દર્શન કરાવીએ. તો દૂરથી દર્શન કરાવશું મિત્રો. જોઈ શકો સુંદર મજાનું મંદિર શણગારેલું છે ફૂલોથી અને દર્શન કરવાની ખૂબ જ મોટી લાઈન છે મિત્રો. તો અહીંથી દૂરથી દર્શન કરાવશું. બજરંગદાસ બાપાની જય. તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો મિત્રો. ટ્રાફિક પણ જોઈ શકો કેટલી છે તે મિત્રો. ચાલો મિત્રો, તો અહીંથી આપણે છે નીતિનભાઈના પણ દર્શન કરાવશું હમણાં. નીતિનભાઈ આપણા મુખ્યમંત્રી નીકળવાના છે થોડીક સમયમાં, તો તેના પણ હમણાં દર્શન કરાવીએ નીતિનભાઈના. બગદાણા ધામ અને વિશ્વનું મોટું મંદિર. તો જોઈ શકો સામેથી CM આવી રહ્યા છે નીતિનભાઈ, તેમને આપણે દર્શન આપણે બતાવશું મિત્રો. જોઈ શકો છો કે હવે તે જઈ રહ્યા છે ધીમે ધીમે અને દૂરથી જ આપણે જોવા મળે છે, કેમ કે નજીક જવા નથી દેતા સેવકો અને પોલીસવાળા, અને આજુબાજુના બધા જ રસ્તા બંધ છે મિત્રો. તો અહીંથી મિત્રો જોઈ શકો કે સામે છે નીતિનભાઈ છે અને ટ્રાફિક ખૂબ જ વધારે છે. મંદિરે દર્શન કરીને આવી રહ્યા છે ઉપરના મંદિરે. તો જોઈ શકો છો આપણા વચ્ચે બતાતા હોય તો હું વાત કરે છે નીતિનભાઈ CM, આપણા ગુજરાતના CM. જોઈ શકો છો નીતિનભાઈને કે ઉપરના મંદિરેથી દર્શન કરીને આવી રહ્યા છે.
હવે જોઈ શકો કે નીતિનભાઈ એમના પોતાના વિમાનમાં જઈ રહ્યા છે પાછા પૂજા અને દર્શન કરીને. તો ચાલો મિત્રો, અત્યારે આપણે છે એ સાના રસોડા આવી ગયા છે ને સાનું રસોડું જોઈ શકો છો. સામાં ખૂબ જ સેવકો છે, સેવા કરી રહ્યા છે અને ઘણા બધા લોકો ચા પી રહ્યા છે. તો જોઈ શકો કે ચાની પ્રસાદીનું વિતરણ થઈ રહ્યું છે. તો અત્યારે આપણે સાધુ મહાત્મા પાસે પણ આવી ગયા છે. પાછળના ભાગમાં છે સાધુ મહાત્મા છે, અલગ અલગ જગ્યાએથી આવેલા છે. તો બધા સાધુ મહાત્માને બતાવશું આપણે. બીજા સાધુ પાસે પણ આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો કે અહીંયા પણ એક સાધુ છે. અહીંયા લાઈનમાં જોઈ શકો કે અલગ અલગ ઘણા બધા સાધુ મહાત્મા બેઠેલા છે, તો તેમના પણ તમને દર્શન કરાવીશું. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ, બીજા સાધુ મહાત્માના પણ દર્શન કરાવીએ. બીજું કે આપણો વિડીયો ગમતો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, બીજા લોકોને પણ મોકલજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો પહેલી વાર હોય તો. અને આપણે સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ, બીજાના દર્શન કરાવીએ સાધુ મહાત્માના. અહીંયા પણ એક સાધુ મહાત્મા છે, જોઈ શકો છો. તો અત્યારે આપણે બીજા એક સાધુ મહાત્મા પાસે આવી ગયા છે, ભાવસન બાપુ દાસ બાપુ પાસે, સીતારામ બાપુ, આ છે ત્યાગી બાપુ. તમે જોઈ શકો અહીંયા પણ ઘણા બધા લોકો તેમના દર્શન કરી રહ્યા છે અને થોડા ગુસ્સાવાળા પણ છે. પ્રસાદી આપે છે અને ઘણા બધા લોકો તેમના દર્શન કરી રહ્યા છે મિત્રો. જોઈ શકો તમે કેટલો ગુસ્સો છે તે. ચાલો તો અહીંથી ધીમે ધીમે આગળ જઈએ. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ નજીકથી. ખૂબ જ વધારે ટ્રાફિક છે અને સુંદર મજાનું શણગારેલું પણ છે. તો ટ્રાફિક જોઈ શકો, દર્શન કરવામાં ખૂબ જ ટ્રાફિક છે મિત્રો. તો નજીકથી દર્શન કરાવીએ. જોઈ શકો ખૂબ જ સુંદર મજાનું શણગારેલું પણ છે. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન મિત્રો.
ચાલો તો આગળ જઈશું અને વડની અંદર પણ તમને બાપાના દર્શન કરાવીશું. થોડાક આગળ જઈએ અને દૂરથી દર્શન કરાવીએ, કેમ કે ટ્રાફિક વધારે છે અને સેવકો પણ છે, તો થોડાક દૂરથી દર્શન કરાવીશું. તો આ વડ તરફ આવી ગયા છે, જોઈ શકો છો વડમાં તમને બાપાના દર્શન થશે સુંદર મજાના. હમણાં આ બાજુથી નજીકથી દર્શન કરાવીએ થોડાક. જોઈ શકો છો કે બાપાનું વડ છે અને વડમાં ઘણી બધી જગ્યાએથી બાપાના દર્શન થાય છે. તો ધીમે ધીમે આગળ જઈશું અને બાપાની કારના પણ સુંદર મજાના દર્શન જોઈ શકો છો. બાપાની કાર છે જૂની, તેમના પણ સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો તમે જોઈ શકો કે ગુરુ પૂર્ણિમાની કેવી ઉજવણી હતી તે. તો આજનો વિડીયો મિત્રો આપણે હવે એટલે સુધી રાખીશું. જો તમને આપણો વિડીયો ગમતો હોય મિત્રો, તો બીજા લોકોને શેર કરશો, કોમેન્ટ કરશો અને લાઇક કરી શકો છો. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરીએ છીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.